પોલીસ કોન્સ્ટેબલ ડીવી બાદ ફાઇનલ મેરિટ કેટલું રહી શકે તેની વિગતવાર ચર્ચા કરીએ તો લોક લોકરક્ષક પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આપનાર ઉમેદવારો ટોટલ બે લાખ સાડત્રીસ હજાર હતા. એમાંથી બત્રીસ હજાર આઠસો બે ઉમેદવાર પાર્ટ એ અને બીમાં ઉત્તીર્ણ થયા હતા. ડીવી માટે ટોટલ બાવીસ હજાર એકસો ચોસઠ ઉમેદવારને બોલાવ્યા હતા અને એનું મેરિટ હવે કેટલું રહી શકે તેની વિગતવાર ચર્ચા કરીએ. તો પહેલાં ડીવી માટે કેટલાય મેરિટ અટક્યું છે તેની ચર્ચા કરીએ, પછી ફાઇનલમાં કેટલું અટકી શકે તેની વિગતવાર ચર્ચા કરીએ. તો જનરલ મેલનું ડીવી માટે પહેલાં અટક્યું હતું એકસો વીસ પોઈન્ટ પચાસ, ફાઇનલ મેરિટ એકસો છવ્વીસથી પ્લસ માઇનસ બે રહી શકે છે. ઈડબ્લ્યુએસનું ડીવી માટે પહેલાં રહ્યું હતું ચોરાણું પોઈન્ટ પચાસ, હવે ફાઇનલ મેરિટ એકસો બારથી એકસો પંદરની વચ્ચે રહી શકે છે. એસસી મેલનું ડીવી માટે ચોરાણું પોઈન્ટ પંચોતેર અટક્યું હતું, હવે ફાઇનલ મેરિટ એકસો દસથી એકસો પંદર વચ્ચે રહી શકે છે. એસટી મેલનું ડીવી માટે પહેલાં એંસી પોઈન્ટ પચાસ અટક્યું છે, હવે ફાઇનલ મેરિટ એંસી પોઈન્ટ પચાસ અથવા એક્યાસી રહી શકે છે. એસસીબીસીનું એકસો નવ પોઈન્ટ પંચોતેર અટક્યું છે ડીવી માટે, ફાઇનલ મેરિટ એકસો અઢારથી એકસો બાવીસની વચ્ચે રહી શકે છે. ફિમેલની વાત કરીએ તો ડીવી માટે જનરલ ફિમેલની વાત કરીએ તો અઠ્ઠાણું પોઈન્ટ પચીસે અટક્યું છે, ફાઇનલ મેરિટ સોથી એકસો એક બે રહી શકે છે. ઈડબ્લ્યુએસનું ફિમેલ ડીવી માટે વાત કરીએ તો એંસી પોઈન્ટ પચાસે અટક્યું છે, ફાઇનલ મેરિટ એક્યાસીથી ત્યાસી વચ્ચે રહી શકે છે. એસસી ફિમેલની વાત કરીએ તો પહેલાં ડીવી માટે એંસી પોઈન્ટ પચાસે રહ્યું છે, ફાઇનલ મેરિટ એક્યાસીથી બ્યાસી અથવા એક્યાસી પોઈન્ટ પચાસ પણ રહી શકે છે. એસટીની વાત એસટી ફિમેલની વાત કરીએ તો ડીવી માટે એંસી, ફાઇનલ મેરિટ એંસી અથવા એક્યાસીની વચ્ચે રહી શકે છે. એસ એસટીનું મેરિટ એંસી, જે બંને પાર્ટમાં ક્વોલિફાય થયા હોય અને ટોટલ એંસી થતા હોય તો પણ વારો આવી શકે છે. અને એસઈબીસી ફિમેલની વાત કરીએ તો એંસી પોઈન્ટ પચીસે અટક્યું છે, ફાઇનલ મેરિટ બ્યાસી અથવા બ્યાસી પોઈન્ટ પચાસ અથવા ત્યાસી પંચ્યાસીની વચ્ચે કોઈ પણ અટકી શકે છે. આ પોલીસ કોન્સ્ટેબલના ફાઇનલની મેરિટ કેટલું રહી શકે તેનો એક આપણે અંદાજ કાઢ્યો છે. આ કોઈ ફાઇનલ નથી પણ એક અંદાજ છે. એકાદ મહિનામાં રિઝલ્ટ પણ આવી શકે છે. પીએસઆઈનું રિઝલ્ટ હવે નવેમ્બર મહિનામાં આવશે, ત્યારબાદ પોલીસ કોન્સ્ટેબલનું ફાઇનલ મેરિટ આવી શકે છે.